નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. સોસાયટીના રહીશો દ્વારા ગતરોજ સાંજે કાશ્મીર પહલગામમાં મૃતકોને શ્રદ્ધાંજલિ તેમજ મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યો હતો. વડોદરા શહેર જિલ્લાના bill canal road society association દ્વારા સોસાયટીના રહીશો દ્વારા ગતરોજ સાંજે bill canal road society association દ્વારા બિલ અટલાદરા વિસ્તારની 15થી 17 સોસાયટીમાં એકત્રિત થઈ તેના સ્થાનિકો દ્વારા કાશ્મીર પહલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ તેમજ મશાલ રેલીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા રહ્યા હતા.
આજે આપણે અહીંયા બધા બિલ કેનાલ એસોસિએશન જે છે વડોદરાની અંદર અટલાદરા વિસ્તારમાં, એની અંદરની જેટલી પણ સોસાયટી છે એ બધા જ લોકો અહીંયા આજે એકત્રિત થઈ અને પહેલગામની અંદર જે આપણા હિન્દુ ભાઈઓને પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે નિર્દોષ રીતે એમની ક્રૂર હત્યા કરવામાં આવી છે ધર્મ પૂછી પૂછીને, તો એના સંદર્ભમાં અમે બિલ કેનલના જેટલી પણ સોસાયટી છે એ દરેક લોકોએ અહીંયા એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે રેલીનું આયોજન કર્યું. એમાં બહુ વિશાળ સંખ્યામાં, ખૂબ જ મોટી સંખ્યામાં ઘણા બધા લોકો જોડાયા અને દરેક લોકોએ શુદ્ધ અંતઃકરણથી પ્રાર્થના કરી કે એમની દિવ્ય આત્માને ભગવાન શાંતિ આપે, ભગવાન એમના ખોળામાં બેસાડે. અને અહીંયા એક એવો પણ અમે મેસેજ નક્કી કર્યો છે કે દરેક લોકો જો પોતાના જીવન જરૂરિયાતની વસ્તુઓ જે આપણા હિન્દુ ભાઈઓ છે એમની પાસેથી જ જો લેવાનો પ્રયત્ન કરે તો આ એક બહુ મોટું એક આંદોલન સ્વરૂપમાં થશે, બરાબર? તો મારી પણ એટલી નમ્ર વિનંતી છે અને દરેક લોકોને એટલી રિક્વેસ્ટ છે કે આ એક આપણે આની પર કટિબદ્ધ થઈએ. જય શ્રી રામ.